મિત્રો, શિયાળો આવી ગયો છે. શિયાળો આવે એટલે બે વસ્તુ થાય. એક તો ઠંડી વધે એટલે લોકોને ફૂલ ગુલાબી ઠંડી હોય તો મજા આવે, ઠંડીમાં મજા આવે, સાથે ભૂખ ઉગડે એટલે ખાવાની મજા આવે. અહીંયા ગરમ ગરમ વસાણા મળે, ગરમ વસાણા પણ ખાવાની મજા આવે. એટલે એ રીતે શિયાળાની ઋતુ બહુ મજા આવે છે, આનંદદાયક ઋતુ છે. પણ સાથે સાથે શિયાળાની ઋતુ થોડો પ્રોબ્લેમ પણ કરે છે. વાયુ ડ્રાય થઈ ગઈ છે, બહારની વાતાવરણની હવા ડ્રાય થઈ ગઈ હોય છે, એટલે ડ્રાય હવાને કારણે, સંપર્કના કારણે ચામડી ડ્રાય થાય છે, સ્કિન ડ્રાય થવા લાગે, હોઠ ફાટે છે, પગની એડીઓ ફાટી જાય, હાથમાં પણ ફાટે, હાથની ચામડીઓ ફાટવા લાગે ને કરસલી પડે ને બધું થાય. તો શિયાળામાં ડ્રાયનેસ થાય, વાતાવરણમાં ડ્રાયનેસ આવે છે, એનાથી નુકસાન પણ થાય છે. તો આવા વાતાવરણમાં સ્વસ્થ રહેવા માટે શું કરવું જોઈએ, એના માટે મિત્રો આજનો વિડીયો છે. નમસ્કાર મિત્રો, સ્વાસ્થ્યમ આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું અને લોકો આયુર્વેદને સમજે અને આયુર્વેદને ફોલો કરીને આયુર્વેદના માધ્યમથી સ્વસ્થ સમાજ નિર્માણ થાય એ મારો ધ્યેય છે. મિત્રો, હવે અત્યારે રીતે ઋતુ બદલાય છે, શિયાળો આવી ગયો છે. દિવાળી પહેલાં ગરમી પડતી હતી, પણ હવે વાતાવરણ ચેન્જ થયું છે, હવે ઠંડી લાગે છે. સવારે ને સાંજે બે ટાઈમ ઠંડુ વાતાવરણ હોય છે. હવે આ ઠંડા વાતાવરણમાં જવાને કારણે જ્યારે સ્ટાર્ટિંગમાં ઠંડુ લાગતું હોય ત્યારે મજા આવે, પણ હવે જેમ જેમ વાતાવરણ વધુ ઠંડુ થતું જશે એમ પ્રોબ્લેમ થશે. સવારના દરેક વ્યક્તિને સવારે નોકરીએ જવાનું હોય તો ઠંડા વાતાવરણ બહાર ખુલ્લા પવને નીકળે તો નાકમાં ઠંડી હવા જાય, કાનમાં ઠંડી હવા, ઠંડો પવન લાગે તો શરદી થાય, સાઇનસ ભરાઈ જાય તો માથું પકડાઈ જાય, કાનમાં કફ જામી જાય તો કાનમાં દુખાવો થાય, કાનમાં અવાજ આવવા લાગે, આવો કંઈ ને કંઈ પ્રોબ્લેમ ચાલુ થવા લાગે છે. એ ઉપરાંત સ્કિનમાં ડ્રાયનેસ થવાને કારણે મેં તમને કીધું એ રીતે કે સ્કિનમાં ડ્રાયનેસ આવે તો હોઠ ફાટી જાય, ગાળની ચામડીઓ તડાઈ જાય, એટલે જ્યારે હસતા હોય ત્યારે ચામડી ખેંચાતી એવું લાગે. એ જ રીતે સ્કિનમાં પણ ડ્રાયનેસ વધી જાય તો ખંજવાળ આવે, ચામડી ફાટવા લાગે, પગની એડીઓ ફાટે, કારણ કે નીચે ઠંડી હવાના ઠંડા માર્બલના સંપર્કમાં રહેતું હોય એટલે પગની ચામડીમાં વધારે અસર થાય, એટલે પગની એડીઓ ફાટે. તો આ બધી રીતે શરીરમાં ડ્રાયનેસ દેખાવા લાગે. ડ્રાયનેસ દેખાવો મતલબ શરીરમાં વાયુ વધે છે, વાયુનો ગુણ છે ડ્રાયનેસ દેખાવો એટલે. તો શરીરમાં વાયુ બીજી રીતે જોઈએ તો શરીરમાં વાયુ વધે છે અને વાયુ વધવો એ શરીર માટે સારા લક્ષણ નથી. એટલે શિયાળામાં સ્વસ્થ રહેવું હોય તો આપણે આ બહારના વાતાવરણને અનુકૂલન થાય એ રીતની આપણી લાઈફસ્ટાઈલ ગોઠવવાની, જેથી બહારના વાતાવરણની વિપરીત અસર આપણા શરીર પર ન પડે અને આપણે શરીર સ્વસ્થ રાખીને આનંદપૂર્વક જિંદગી જીવી શકીએ. તો એના માટે શું કરવું? સહેલી વસ્તુ છે, થોડીક વસ્તુ છે જે તમે ધ્યાન રાખો તો તમે સ્વસ્થ રહી શકો. શિયાળામાં પાચન શક્તિ સારી હોય છે, તો પાચન શક્તિ પ્રમાણે તમારો ખોરાક રાખવાનો અને એવો ખોરાક રાખવો જે તમને શરીરમાં પાચન શક્તિને મેન્ટેન કરી શકે. કહેવાનો હેતુ એ કે બહુ ભૂખ લાગી હોય ને તમે મમરા, મકાઈ પૌવા, ચેવડો ખાય, બહુ ભૂખ લાગી હોય ને તમે ફક્ત બટેકા પૌવા ખાઓ તો એ અડધો એક કલાકમાં પચી જશે, પાછી ભૂખ લાગશે. તો ત્યારે તમે એવો ખોરાક ખાઓ કે જે પચવામાં ભારે હોય, પચવામાં વાર લાગે અને તમને સવારથી બપોર સુધીનો ટાઈમ તમે સરળતાથી કાઢી શકો.
તો એવો ખોરાક ખાવો જે પચવામાં ભારે ખોરાક હોય, અને પાચનમાં ભારે ખોરાક પાછો એવો હોવો જોઈએ કે જે તમારી પાચન શક્તિને પણ હેલ્પફુલ થાય, એવો ખોરાક ખાવાનો. એમાં એક આવે છે ઘી. ઘીથી તમારી પાચન શક્તિ પણ સુધરશે અને ઘી ખાવાથી તમારા શરીરમાં ડ્રાયનેસ મેન્ટેન રહેશે. ઘી ખાવાથી શરીરમાં વાયુ વધતો અટકશે, એટલે ઘીનો ઉપયોગ કરો. અને ઘીનો ઉપયોગ કઈ રીતે કરશો? સવારે દૂધમાં ઘી લેવું હોય તો ઘી લઈ શકો, દૂધને ઘી ખાઈ શકો. એ ઉપરાંત આપણે અત્યારે જે શિયાળાની પેટર્ન છે, ખાસ કરીને ગુજરાતી લોકો ખાસ બધા વસાણા ખાય છે. સાલમ પાક, અડદિયા પાક, કોપરા પાક, મેથી પાક, બધું ઘીવાળેલ, ઘી અને ગરમ મસાલા, મરી, તજ, અજમો, સૂંઠ, આવા ગરમ મસાલા નાખીને બનાવેલી બધી વસાણા ખાઈએ તો એ ગરમ મસાલાથી શરીરમાં ગરમાટો પણ રહે, પાચન શક્તિ પણ જળવાઈ રહે અને સાથે સાથે ઘી તમારા શરીરમાં ડ્રાયનેસને મેન્ટેન કરે, વાયુ વધતો અટકાડે. તો આવા તમે સાલમ પાક, અડદિયા પાક જેવા વસાણા ખાઈ શકો, દૂધ અને ઘીનો ઉપયોગ કરી શકો. એ ઉપરાંત કેળું ખાઈ શકો. કેળા જેવા ફ્રૂટ છે જે પચવામાં ભારે પડે છે, એવા ફ્રૂટનો ઉપયોગ કરી શકો. તો આવો ખોરાક રાખો. તમે જમવામાં પણ ઘીવાળી વસ્તુ વધારે ખાઈ શકો, જેથી દાળ ભાતમાં પણ ઘી નાખીને ખાઓ, રોટલી ખાઓ તો રોટલીમાં પણ ઘી લગાડીને ખાઓ. હા, એક વસ્તુ છે, શિયાળો, જેને આયુર્વેદમાં હેમંત ઋતુ અને શિશિર ઋતુ એમ બે ઋતુ બતાવી છે. બબે મહિનાની બે ઋતુ બતાવી છે, હેમંત ઋતુ અને શિશિર ઋતુ. આ બે ઋતુમાં જ આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે કે તમે અહીંયા પિષ્ટાન્ન ખાઈ શકો, મતલબ દળેલી વસ્તુઓ, લોટની બનેલી વસ્તુઓ, મેંદાની પ્રોડક્ટ ખાઈ શકાય અત્યારે, એ પચી જશે. રોટલી, ઘઉંની રોટલી વધારે ખાવી હોય તો એ અત્યારે પચી જશે, એટલે પિષ્ટાન તમે ખાઈ શકો. એ જ રીતે ઘઉંના લોટમાંથી કે ચણાના લોટમાંથી બનાવેલા અડદિયા પાક, મોહનથાળ, એ બધી વસ્તુ તમે અત્યારે ખાઈ શકો અને પચાવી શકો. તો આ વસ્તુ તમે ખાવાનું રાખો તો તમારે એનાથી હેલ્થ સારી રહે. બીજી વસ્તુ, શિયાળામાં પાકે છે આમળા. આમળાનો ઉપયોગ કરો. આમળાથી બનેલો ચ્યવનપ્રાશ ખાઓ તો ચ્યવનપ્રાશ તમારા માટે સારું છે. તો આ રીતે તમે ખોરાકની પેટર્ન એ રીતે રાખો અથવા તો આવી રીતે તમે ટોનિક એવા ખાઓ જેથી તમારા શરીરમાં ડ્રાયનેસ મેન્ટેન થાય અને તમારી પાચન શક્તિ જળવાઈ રહે અને વરસ માટે આખી એનર્જી તમે ભેગી કરી શકો. તો શિયાળામાં તમે આવો પ્રકારનો ખોરાક રાખો. સાથે સાથે આપણે વાત કરીએ એ પ્રમાણે ડ્રાયનેસ વધે છે, ચામડી લુખ્ખી થાય છે. અંદર તો તમે ઘી લો જ છો, પણ બહારથી પણ તમે એ વસ્તુ લગાડો જે તમારા શરીરમાં ડ્રાયનેસ મેન્ટેન કરે. તેલ માલિશ કરો. મિલ્કની બનેલી મોઇશ્ચરાઇઝર ક્રીમ હોય તો મિલ્કી મોઇશ્ચરાઇઝર ક્રીમનો ઉપયોગ કરી શકો. એટલે ઘી તેલ માલિશ કરો. તેલ માલિશ કરીને તમે શેક લેવાનું રાખો, જેને આયુર્વેદમાં પર્ટિક્યુલર અમે સ્નેહન સ્વેદન કહીએ છીએ અથવા અભ્યંગ અને સ્વેદન. અભ્યંગ એટલે ફૂલ બોડી મસાજ, આખા શરીરમાં ડ્રાયનેસ હોય તો આખા શરીરમાં તેલ માલિશ કરો તો એ ફાયદો રહે અને પછી સ્વેદન કરો, મતલબ ગરમ વરાળથી તમને શેક આપે, પેટીમાં સ્વેદન આપીએ તો એ શેક આપશો એટલે શરીરની ઠંડી, જે બહારના વાતાવરણની ઠંડી છે એને પણ મેન્ટેન કરશે અને સાથે પેલું તેલ માલિશ કરેલું તેલ અંદર પચશે સ્વેદન કરવાથી, તો એ તમારા શરીરના સ્કિન માટે પણ સારું રહેશે. તેલ માલિશ કરવાથી તમારું સ્કિન ટોન સુધરશે, તમારા સ્કિનમાં ડ્રાયનેસ ઓછી આવશે, કુમાશ વધશે, ચામડી સૂકોમળ બનશે.
અને ચામડી સુકુમાર રહેશે તો તમારી વૃદ્ધાવસ્થાને તમે અટકાવી શકશો, તમે યુવાન અવસ્થાને ટકાવી શકશો. એટલે માલિશ એક કરી શકો. સાથે સાથે પંચકર્મ ટ્રીટમેન્ટમાં બસ્તી ટ્રીટમેન્ટ આવે છે, નસ્ય ટ્રીટમેન્ટ છે, એ પણ તમે શિયાળામાં કરો તો તમારા માટે સારું છે. પર્ટિક્યુલરલી જે લોકોને શરદીનો પ્રોબ્લેમ છે, નાકમાં કફ હોય છે, સાઇનસ ભરાઈ ગયા હોય છે, માથું દુખતું હોય છે, ઠંડી હવાને કારણે માથું પકડાઈ ગયું હોય, ઘણા લોકોને ઠંડો પવન લાગવાને કારણે કાન બંધ થઈ ગયા હોય અથવા કાનમાં અવાજ આવતો હોય, તો આ બધી જગ્યાએ તમને નસ્ય બહુ ફાયદારૂપ રહેશે, એટલે નસ્યનો પ્રયોગ કરી શકો. તો આ રીતે આયુર્વેદની અમુક અમુક ટ્રીટમેન્ટ છે જે તમે રેગ્યુલર લાઈફસ્ટાઈલમાં અપનાવતા રહેશો તો તમે સ્વસ્થ રહી શકો. તો મિત્રો, શિયાળામાં સ્વસ્થ રહેવું હોય તો આજથી જ આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.